જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Brezza ગાડી લઈને આવ્યા છીએ. Brezza VDI version છે, ડીઝલ એન્જિન કાર છે, એકદમ સાચવેલી ગાડીમાં ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે તે Brezza લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કંપની કન્ડિશન છે, સાચવેલી ગાડી રહેશે, વ્યાજબી કિંમતમાં Brezza વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો. વન ઓનર ગાડી રહેશે, ડીઝલ એન્જિન કાર છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર વીસનું મોડલ છે. આ ગાડીનું મોડલ છે બે હજાર વીસનું મોડલ રહેશે. વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. Brezza V D I version diesel engine car છે, કંપની કન્ડિશન છે. મિત્રો, તમારે Brezza ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. તમને અમરેલી જિલ્લામાં પટેલ ઓટો કાર કુંકાવાવ જોવા મળી રહેશે. તમને અમરેલી જિલ્લાનું કુંકાવાવ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી રહેશે, કંપની કન્ડિશન છે, company colour, engine powerful છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Brezza ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ગાડીના માલિકના નંબર મળશે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળશે. VDI વર્ઝન છે, વન ઓનર છે, મોડલ બે હજાર વીસનું છે. મિત્રો, તમારે Brezza ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે સાત લાખ એકાવન હજાર રૂપિયામાં Brezza વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ કુંકાવાવ પટેલ ઓટો કારની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી Brezza ગાડી ખરીદી શકો છો. અને તમારે જો રૂબરૂ જવાનું થાય તો તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. માલિકના નંબર વિડીયોના નીચે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.